નમસ્કાર મિત્રો, જાણો સતયુગની વાત ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સ્ત્રીઓએ કોઈને કહ્યા વિના ફક્ત એક કપૂર આ જગ્યાએ મૂકી દો, વર્ષની ગરીબી, દેવું, ઝઘડા, બીમારી આ બધું જ પાંચ દિવસમાં દૂર થઈ જશે. તો મિત્રો, આપણે પૂજા સમયે જે કપૂરનો ઉપયોગ કરીએ છીએ એ કપૂરનો શું બીજો કોઈ ઉપાય કરી શકાય ખરા? શાસ્ત્રોમાં પણ ઘરમાં કપૂર બાળવાની ભલામણ છે. પૂજા સમયે કપૂર બાળવાથી પૂજાને શુભ કહેવામાં આવે છે. પરંતુ શું તમે ક્યારેય એ જાણવાની કોશિશ કરી છે કે પૂજા પછી દીવામાં કપૂર કેમ સળગાવવામાં આવે છે અને આવું કરવાથી શું ફાયદો થાય છે? અને લાલ પુસ્તકમાં પણ કપૂરને લગતી ઘણી યુક્તિઓ જણાવવામાં આવી છે. માત્ર આટલું જ નહીં, પરંતુ આ કપૂર આપણને શ્રીમંત પણ બનાવી શકે છે અને અમુક દુષ્ટ લોકોની કાળી નજરથી પણ બચાવી શકે છે. તો કપૂર શું ખરેખર આટલું બધું મહત્વ હોય છે? શું કપૂર સળગાવવાની ઘરમાં ખરેખર સુખ સમૃદ્ધિ આવે છે? શું કપૂર સળગાવવાથી આપણે હંમેશા ધનવાન રહી શકીએ છીએ? શું કપૂરનો ટુકડો આપણી બધી જ ફરિયાદો માટે વાપરી શકાય છીએ? એક ગુરુજીના ઉપદેશ દરમિયાન એક ભક્તને ઉઠીને આ બધા સવાલો પૂછ્યા, ત્યારે ગુરુદેવે કહ્યું કે જે સ્ત્રી કોઈને કહ્યા વગર આ જગ્યાએ ફક્ત કપૂરનો ટુકડો મૂકી દે છે એના ઘરમાં પૈસા હંમેશા આવતા રહે છે. તો મિત્રો, કપૂરનો ઉપયોગ કેવી રીતે કરી શકાય એ જાણવા માટે આજના આ વિડીયોને અંત સુધી જરૂર સાંભળજો. હિન્દુ ધર્મમાં કોઈ પણ પૂજા હોય, યજ્ઞ વિધિ હોય કે પછી રોજ કરવામાં આવતી વિધિ હોય, કપૂરને હિન્દુ ધર્મ અને શાસ્ત્રોમાં ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો કપૂર પૂજામાં સમયે સળગાવવામાં આવે તો ઘરમાં હંમેશા સુખ શાંતિ બની રહે છે અને તમામ નકારાત્મક ઉર્જા ઘરની બહાર નીકળી જાય છે. કપૂરના ઘણા બધા ફાયદાઓનો જ્યોતિષ અને વૈજ્ઞાનિક રીતે પણ વર્ણવવામાં આવ્યા છે. તો ચાલો જાણીએ કપૂરનો એક નાનકડો ટુકડો આપણને ધનવાન કેવી રીતે બનાવી શકે છે. આપણે સૌથી પહેલા એક જાણી લઈએ કે કપૂર શું છે. ખરેખર કપૂર એક રસાયણ છે જે આપણને મદદ કરે છે. કપૂર વનસ્પતિના છોડમાંથી બને છે. તેની સુગંધ મનને શાંત કરે છે. તેમજ કપૂર આપણા જીવનની ઘણી બધી સમસ્યાઓ દૂર કરવામાં મદદ કરે છે.
કપૂર સળગાવવાથી જે ધુમાડો નીકળે છે એ આપણા વાતાવરણને શુદ્ધ કરે છે અને સાથે સાથે જ અનેક રોગોમાંથી મુક્તિ આપે છે. એટલું જ નહીં, પરંતુ કપૂરની સુગંધમાં આપણે જંતુઓ પણ ઘરમાંથી બહાર દૂર નીકળી જાય છે. એવું માનવામાં આવે છે કે કપૂર બાળવાથી સકારાત્મક ઉર્જા વધે છે અને જો પૂજા અથવા યજ્ઞ દરમિયાન કપૂરનો ઉપયોગ ન કરવામાં આવે તો આ પૂજા વ્યર્થ ગણવામાં આવે છે, કારણ કે કપૂર દેવી દેવતાઓને પ્રસન્ન કરે છે અને તે સર્વશક્તિમાન સાથે એકતાનું પ્રતીક પણ માનવામાં આવે છે, કારણ કે કપૂરને સળગાવવાથી રાખ બની શકતી નથી, તે મનુષ્યના અહંકારને બાળી નાખે છે. આ સિવાય ગુરુજીએ લાલ પુસ્તકમાં ઘણું બધું શીખવ્યું છે. કપૂરના અમુક ખાસ ઉપાયો પણ જણાવ્યા છે, જેને આપણે આપણા કલ્યાણ માટે અપનાવી શકીએ છીએ. જેમ કે ઘરમાં લડાઈ ઝઘડા થતા હોય, તકરાર થતી હોય, ઘરના સભ્યોમાં મતભેદ રહેતો હોય, કહેવાય છે કે સ્ત્રીઓએ ઘરના ચારે ખૂણામાં કપૂરનો એક એક ટુકડો રાખવો અને આ કાર્ય બાદ થોડા સમય પછી તમને જોવા મળશે કે ઘરમાં શાંતિનો માહોલ બનતો હશે અને પરિવારનું વાતાવરણ શાંત બને છે. તેમજ જો ઘરની સ્ત્રીઓ સાથે માટીના વાસણ દેશી ઘીમાં કપૂર બોળીને બે લવિંગ વડે ધુમાડો ફેલાવી દે છે, તો આ ઉપાય તમારા ઘરના વાસ્તુદોષને દૂર કરે છે. અને જુઓ, તમારા ઘરમાં પિતૃદોષ હોય તો તે પણ દૂર થાય છે. દેવી દેવતાઓ તમારા ઘર પર એમની કૃપા અને આશીર્વાદ વરસાવતા રહે છે. કપૂર બાળવાથી બધી જ નકારાત્મક ઉર્જાઓ દૂર થાય છે. તમારા ઘરમાં છુપાયેલી નકારાત્મક શક્તિ પણ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો ઘરમાં પ્રવેશ થાય છે. અને જે લોકોની કુંડળીમાં પિતૃદોષ કે કલ્પદોષ હોય અથવા તમારા ઘરમાં વાસ્તુદોષ હોય અને એના કારણે તમારે પરેશાનીઓનો સામનો કરવો પડતો હોય, ઘરના સુખ ન આવતું હોય, ગુસ્સો અને ચીડિયાપણું પણ રહેતું હોય, તેમજ ઘરમાં નુકસાન થતું હોય, તો તમારા ઘરના બાથરૂમમાં કપૂરના બે ટુકડા મૂકી દો. આવું કરવાથી તમને તમારા ઘરના વાસ્તુદોષમાંથી રાહત મળશે. જ્યારે આ કપૂરનો ટુકડો પીગળી જાય છે ત્યારબાદ જો ઘરની સ્ત્રીઓ સવાર સાંજ પૂજા કરતી હોય ત્યારે બીજા ટુકડા સાથે રાખો. જો તમે પૂજા દરમિયાન બંને સમયે તમારા ઘરમાં કપૂર સળગાવો છો તો આવા ઘરોમાં ક્યારેય કોઈ દુર્ઘટના નથી થતી અને ઘરમાં કોઈનું અકાળે મૃત્યુ નથી થતું. ઘરના આ લોકો ઉપરની દૂષિત વાયુથી સુરક્ષિત રહે છે અને બાળકો પણ રાહુ કેતુથી અને શનિના પ્રભાવથી મુક્તિ મેળવે છે.
કપૂર સળગાવતી વખતે તેમાં થોડું લવિંગ ભેળવીને ઘરમાં ધૂપ કરતી વખતે હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં આવે છે તો ઘરના લોકોના સ્વભાવ શાંત થાય છે અને ઘરમાં સુખ શાંતિ બની રહે છે. જે લોકોને કિસ્મતનો સાથ નથી મળતો, તેમના કામો બગડતા હોય છે, તો આવા લોકોને સ્નાન કરતી વખતે તેમના નહાવાના પાણીમાં કપૂર થોડા ટુકડા નાખીને ત્યારબાદ એ પાણીથી સ્નાન કરવું જોઈએ અને આ ઉપાય ફક્ત શનિવારે જ કરવાનો હોય છે. આવું કરવાથી તમારું ભાગ્ય ખુલવા લાગશે અને રાહુ કેતુ તેમજ શનિ દોષ પણ દૂર થવા લાગશે. તેમજ પતિ પત્ની વચ્ચે પણ બનતા બનાવ રહેતા હોય તો તમે કપૂરના ચોક્કસ ઉપાય કરી શકો છો. રાત્રે સૂતી વખતે પતિ પત્ની ઓશિકા નીચે કપૂરના બે ટુકડા મૂકવાના છે અને સવારે આ બંને ટુકડાઓ કોઈ પણ બોલ્યા વગર બાળી નાખવાના છે. તમે આવું ન કરી શકો તો રોજ સૂતા પહેલા બેડરૂમમાં બે કપૂરના ટુકડા સળગાવી દો. આવું કરવાથી તમારી અને તમારા જીવનસાથી વચ્ચેની સમસ્યાઓ અંત આવશે, બંને વચ્ચે પ્રેમ વધવા લાગશે. ગુરુજીએ એવું પણ જણાવ્યું છે કે તમે દેવીની પૂજા કરવા માંગતા હોય તો દેવી દેવતાઓને પ્રસન્ન કરો. પછી પૂજા દરમિયાન આરતી વખતે રોજ સવાર સાંજ કપૂર સળગાવો અને એનો ધુમાડો આખા ઘરમાં ફેલાવો. એની સુગંધથી આખા ઘરનું વાતાવરણ શાંત થશે અને દેવી દેવતાઓ પણ પ્રસન્ન થઈને તમને આશીર્વાદ આપશે. તમારા ઘરની સુખ સમૃદ્ધિ વધવા લાગશે. તેમજ જે લોકો વિવાહમાં અવરોધનો સામનો કરવો પડે છે અથવા તો તમારા ઘરના યુવક યુવતીઓના લગ્ન ન થઈ રહ્યા હોય તો આ ચમત્કારિક ઉપાય પણ કરી શકો છો. એના માટે તમારે છત્રીસ લવિંગની જરૂરિયાત પડશે અને છ કપૂરના ટુકડા લેવાના છે. ત્યારબાદ તેમને યજ્ઞની તૈયારી કરવી પડશે અને દુર્ગા માતાનું નામ લઈને યજ્ઞમાં ઘી સાથે છત્રીસ લવિંગ અને છ કપૂર અર્પિત કરવા પડશે. આવું કરવાથી તેમના લગ્ન અડચણ આવતી હોય એ તમામ અવરોધ દૂર થાય છે અને તેમને જલ્દી સારા સમાચાર મળે છે. તેમજ ગુરુજીએ સ્ત્રીઓ માટે કપૂરના કેટલાક અસરકારક ઉપાયો જણાવ્યા છે. સ્ત્રીઓએ આ ઉપાયને અનુસરીને માતા લક્ષ્મીને પોતાના ઘરે આમંત્રણ કરી શકે છે. ગુરુજી કહે છે કે જો ઘરની સ્ત્રીઓ સવારે પૂજા કરતી વખતે ગુલાબના ફૂલમાં કપૂરની એક ટુકડી નાખે છે અને સાંજે પૂજા કરતી વખતે ગુલાબના ફૂલમાં ટુકડી મૂકીને તેને વાળી લઈને અને દુર્ગા માતાને અર્પણ કરે છે તો તેતાલીસ દિવસ સુધી સતત આવું કરવાથી તેના ઘરમાં પૈસા હંમેશા આવતા રહેશે અને એનું ઘર ધન્યથી ભરેલું રહે છે.
ત્યારબાદ તેની ધનની કોઈ કમી અથવા કોઈ સમસ્યા નહીં રહે. ગુરુજી કહે છે કે સ્ત્રીઓએ આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. ગુરુજીએ એવો બીજો ઉપાય જણાવ્યો છે કે જો ઘરની સ્ત્રીઓ રસોઈના કામકાજ પત્યા બાદ રસોડામાં એક ખૂણામાં થોડીવાર માટે બેસી જાય અને ત્યારબાદ રાત્રે કોઈ તાંબાના વાસણમાં બે કપૂરની ટીકડી સળગાવી દે. આવું કરવાથી તેનું ઘર હંમેશા ધન ધાન્યથી ભરેલું રહેશે અને એવા ઘરમાં ક્યારેય પૈસાની કમી નહીં રહે. તો આ મિત્રો હતી ગુરુજીની સલાહ. આ સિવાય કપૂરના વૈજ્ઞાનિક ફાયદાઓ જોઈએ તો કપૂરની સુગંધી હવાને શુદ્ધ કરે છે અને બેક્ટેરિયાને પણ દૂર કરે છે, જેના કારણે ફૂગ અને ઇન્ફેક્શન જેવી બીમારીઓ પણ ઘરમાં આવતી નથી. તેમજ તમે કપૂરના તેલની માલિશ પણ કરી શકો છો, તેનાથી તમારા દર્દમાં રાહત મળશે. અને જો તમે માઇગ્રેનની તકલીફ હોય કે શ્વાસ લેવામાં તકલીફ હોય તો જો તમે કપૂરની સુગંધ શ્વાસ લો છો તો આવું કરવાથી તમારું શરીર શુદ્ધ થાય છે અને તમને રાહત મહેસૂસ થશે. તો મિત્રો, ગુરુજીએ સ્ત્રીઓને તેમના ઘરમાં દરરોજ કપૂર સળગાવી અને તે ઘરના બાથરૂમ અને રસોડામાં કપૂરની ટુકડી રાખવાથી સલાહ આપી હતી. આમ કરવાથી તમે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવી શકો છો. મિત્રો, તમને આશા રાખીને કહીએ છીએ કે તમે ગુરુજીને આપેલો ઉપાય ગમ્યો હશે. તો તમે આ વિડીયોને પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દેજો.